નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને ફરી એકવાર નવી આગાહી કરવામાં આવી છે આજે રાજ્યમાં ભારે વરસાદ થઈ શકે છે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને આજની તારીખમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે તો દક્ષિણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે કયા જિલ્લાઓમાં આજની તારીખમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે અને મિત્રો ચોમાસાનો હમણાં સુધી એક મહિનો થઈ ગયો છે અને હજી પણ ગુજરાત રાજ્યમાં વરસાદની ઘટ છે તો આ વરસાદની ઘટ કેટલી છે અને આ ઘટ શું આવનારા આગામી તારીખોમાં પૂરી થવાની છે કે હજી પણ સારા વરસાદ માટે રાહ જોવી પડશે અને જે વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ આવી રહ્યો છે એમાં કેવી રીતના વરસાદની શક્યતાઓ રહેશે ક્યાં ક્યાં ભારે વરસાદની શક્યતા રહેશે અને આ રાઉન્ડ આગામી કેટલી તારીખો સુધી ચાલવાનો છે આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે માટે આ વિડીયો સાથે છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા જો ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ તો મિત્રો જેમ કે હવામાન વિભાગે વરસાદને લઈને નવી આગાહી કરી છે આજે રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે આજની તારીખમાં આના સિવાય આજે અમદાવાદ નર્મદા આણંદ બનાસકાંઠા સાબરકાંઠા મહેસાણા ભાવનગરમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને આવી રીતે દરિયામાં કરંટ હોવાથી માછીમારાઓને પણ દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે આજે કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા રહેશે તો જો આપણે હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરીએ તો આજે સુરતમાં ઘણા સ્થળોએ ભારે વરસાદની શક્યતા રહેશે ભરૂચમાં ઘણી જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે ડાંગમાં ભારે વરસાદની શક્યતા રહેશે પછી તાપી છે નવસારી છે વલસાડ છે દમણ દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આજની તારીખમાં ક્યાં ક્યાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે મિત્રો અમદાવાદમાં હળવા મધ્યમ વરસાદની આગાહી રહેશે છૂટાછવાયા વિસ્તારોમાં નર્મદામાં પણ હળવા મધ્યમ વરસાદ થઈ શકે છે અહીંયા પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે પછી આણંદ છે બનાસકાંઠા છે સાબરકાંઠા સાઈટના વિસ્તારો છે મહેસાણાના વિસ્તારો છે ભાવનગર ગીર સોમનાથ સાઇટના વિસ્તારો છે દીવ જૂનાગઢ અને બોટાદ જેવા વિસ્તારોમાં પણ છૂટાછવાયા આવા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે આજની તારીખમાં હવે મિત્રો ચોમાસાનો મહિનો થવા આવ્યો છે આમ છતાં પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં હજી સુધી માત્ર છવ્વીસ ટકા જ વરસાદ નોંધાયો છે ગયા વર્ષે ચૌદ જુલાઈ સુધીમાં એકવીસ પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ હતો કચ્છમાં સિઝનનો માત્ર પાંત્રીસ ટકા વરસાદ વરસ્યો દાહોદ જિલ્લામાં છપ્પન બસો ને એકાવન વરસાદની ઘટ છે આણંદમાં બાવન ટકા વરસાદની ઘટ નોંધાઈ રહી છે અરવલ્લીમાં અઢાર ટકા વરસાદની ઘટ છે મહીસાગર જિલ્લામાં સત્તર ટકા વરસાદની ઘટ છે અને ડાંગ જિલ્લામાં પણ સોળ ટકા જેટલા વરસાદની હજી પણ ઘટ છે ગુજરાતમાંથી ગાયબ થયેલા વરસાદની વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ નહીં થવાનું કારણ અરબ સાગરનો ભેજ નબળો છે હાલમાં ચંદ્ર બુદ્ધ ગુરુ અને શુક્ર ઉત્તર ભારત તરફ કાર્યરત છે જે વરસાદ લાવશે આજે મહારાષ્ટ્રમાં ગ્રહો કાર્યરત રહેશે પછી આવતીકાલે પંદર જુલાઈ સુધીમાં પવન વાહક ગ્રહ હોવાથી બંગાળના ઉપસાગરમાં હલચલ લાવશે જેની અસર ગુજરાત સુધી થશે સત્તર થી અઢાર જુલાઈમાં મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ કારણે ઓગણીસ થી કરી અને ચોવીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં પણ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થશે કેટલાક ભાગોમાં આ સમયે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ પણ રહેલી છે રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે પણ ગુજરાતમાં વરસાદ થઈ શકે છે આના સિવાય જો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન જો ગુજરાત તરફ ગતિ કરે તો આગામી એકાદ બે દિવસમાં ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદની શક્યતાઓ રહેલી છે અને આ જે વરસાદ પડશે મિત્રો એમાં જે ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજી સુધી જે વરસાદની ઘટ નોંધાઈ રહી છે જે વરસાદ પૂરો નથી પડ્યો એની ઘટ પૂરી થઈ જશે આગામી પાંચ છ દિવસો દરમિયાન ખાસ કરીને આપણે જોઈએ તો આગામી સત્તર થી કરી અને ચોવીસ તારીખનું જે સેશન હશે એમાં સાર્વત્રિક વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે

ઓછી છે સોળ જુલાઈ થી નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે હવે આ સમયગાળા દરમિયાન કચ્છમાં પણ વરસાદની જે તીવ્રતા છે એ ઘટશે હવે આગામી દિવસો સુધી કોઈ નથી દેખાતી વાત કરવામાં આવે તો કેટલાક વિસ્તારોમાં સારા વરસાદની સંભાવના રહેશે પણ છૂટાછવાયા વિસ્તારોમાં રહેશે ઉત્તર ગુજરાત વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં પાટણ મહેસાણા બનાસકાંઠા અરવલ્લી સાબરકાંઠામાં મધ્યમ વરસાદ પડી શકે છે અહીંયા પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે પણ અહીંયા એક બે જગ્યાઓ એવી કે જ્યાં ભારે વરસાદ પણ પડી શકે છે આગામી બે ત્રણ દિવસ દરમિયાન મતલબ કે આગામી પંદર જુલાઈ સુધીમાં રાજ્યમાં અત્યાર સુધીનો સરેરાશ પચીસ પોઈન્ટ છેતાલીસ ટકા વરસાદ નોંધાયો છે જોકે વરસાદી સિસ્ટમ બને છે પરંતુ નબળી પડવાના કારણે અનુમાન પ્રમાણે વરસાદ થયો નથી હજી પણ રાજ્યમાં જોકે હવે આગામી પાંચ દિવસની આગાહી કરવામાં આવી છે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે આ મિત્રો સોળ તારીખ પછીની વાત કરી રહ્યો છું દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે જ્યારે અન્ય વિસ્તારોમાં સામાન્ય થી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદ અંગે જોઈએ તો આ વખતે દક્ષિણ પશ્ચિમ અરબ સ્થિતિ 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 તટસ્થ છે છે બનવા અંગે આ ઉપરાંત નકારાત્મક નથી એટલે કે પશ્ચિમ સાનુકૂળ રહેશે પવન ફૂંકાશે અને જોઈએ તો આ વર્ષે મેઘ વાદળો બનતા નથી એટલે કે વરસાદ ખંડ નો ખંડ થાય છે કોઈ ભાગોમાં ભારે તો કોઈ ભાગોમાં ઓછો વરસાદ થઈ રહ્યો છે હમણાં ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તમને વાદળછાયું વાતાવરણ જોવા મળતું હશે તમને લાગતું હશે કે આ આ વરસાદ તો હવે ભારે આવશે પણ વરસાદ આવતો નથી વાદળો ઉપરા ઉપરથી નીકળી જાય છે કારણ કે આ ઉપલા લેવલના વાદળો છે હાલમાં ઉપલા લેવલના પવનોની સાનુકૂળતા નથી આમ છતાં પણ પશ્ચિમ ભારતમાં સારો વરસાદ થવાની શક્યતાઓ રહેશે આની સાથે મિત્રો આગામી અઢાર થી અને પચીસ જુલાઈ દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે અન્ય ભાગોમાં પણ સારા વરસાદ થવાની શક્યતા છે પરંતુ ઓગસ્ટ મહિનામાં ગુજરાતના ભાગોમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે મોન્સૂન ધરી ઉત્તર પશ્ચિમમાં સરકી રહી છે એટલે કે હમણાં ગુજરાતના ભાગોમાં વરસાદી ઝાંપટા પડશે અને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વધુ વરસાદી ઝાપટા પડી શકે છે આગામી પંદર સોળ જુલાઈ સુધી સામાન્ય વરસાદી ઝાંપટા વચ્ચે પૂર્વ મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાતમાં ગરમી રહી શકે છે અમદાવાદ ગાંધીનગરમાં બે દિવસ દિવસની વચ્ચે ગરમી સહન કરવી પડશે જયારે આગામી પંદર સોળ જુલાઈથી હવામાનમાં પલટો આવશે તો મિત્રો ચોમાસાના આ સિઝનમાં હમણાં સુધીમાં તમારા વિસ્તારમાં કેવી રીતનો વરસાદ પડ્યો છે સારો વરસાદ પડ્યો છે ભારે વરસાદ છે સામાન્ય છે કે પછી તમારો વિસ્તાર હજી સુધી વરસાદમાં બાકી છે તમારા વિસ્તારનું નામ લખીને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના YouTube ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન જે ઘંટડીનો નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડિયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડિયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડિયોમાં ધન્યવાદ